નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીએ તો ખાસ કરીને ઉપરા ઉપરી Western disturbunce આવી રહ્યા છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે લાઈવ Western disturbunce છે જે ભારતથી નજીક છે અને ખાસ કરીને તે ભારત તરફ આવી રહ્યું છે. હાલ મિત્રો જોવા જઈએ તો આ જે Western disturbunce છે એ ખાસ કરીને અહીંયા તમે જોઈ પણ શકો છો સાઉદી અરેબિયા એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો દુબઈ ઉપર સ્થિત છે. અને દુબઈની અંદર મિત્રો ખાસ કરીને તમે વિડીયો પણ જોયા છે, ન્યૂઝમાં વાંચ્યું છે કે દુબઈની અંદર મિત્રો અતિ ભારે વરસાદ પડ્યો છે, ભૂક્કા કાઢી નાખ્યા છે. મિત્રો ખાસ કરીને 20 લોકોના લાપતા થવાના અને 2 લોકોના મોત થવાના પણ આવ્યા છે. અને જ્યાં જુઓ ત્યાં મિત્રો પાણી પાણીના સમાચાર છે. અને આગામી સમયની અંદર મિત્રો આ જે Western disturbunce છે ખાસ કરીને ભારત તરફ આવી રહ્યું છે, ત્યારે આગામી સમયની અંદર પાકિસ્તાન છે, તેમજ મિત્રો ખાસ કરીને કાશ્મીર છે, તેમજ રાજસ્થાન પંજાબના ભાગો છે, આ ભાગોની અંદર આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અતિ ભારે વરસાદ પણ જોવા મળે છે અને તેની અસર ખાસ કરીને થોડી ઘણી અસર ગુજરાતમાં પણ રહેશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતનું કેવું વાતાવરણ રહેશે, વરસાદને લઈને કેવી આવી છે. ગઈકાલે ભરૂચમાં વરસાદ પડ્યો. મિત્રો આપણે ગઈકાલે જ વાત કરી હતી કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, તો એ પ્રમાણે મિત્રો આપણે સચોટ આગાહી આપીએ છીએ. અને ખાસ કરીને આજના વિડીયોમાં આગામી 10 દિવસ કેવું વાતાવરણ રહેશે, ગરમીને લઈને, પવનને લઈને, વરસાદને લઈને વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને આજે છે 17 તારીખ અને 17 તારીખની વાત કરીએ તો ગઈકાલે જે મિત્રો સાઉદી અરેબિયા ઉપર જે સ્થિત હતી સિસ્ટમ, મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ આગળ વધી અને ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી છે. અને આગામી સમયની અંદર આ જે સિસ્ટમ છે ખાસ કરીને પાકિસ્તાન થઈ અને ખાસ કરીને તમે જોઈ શકો છો લાઈક અને નબળી પડશે થોડી, કારણ કે ખાસ કરીને કોઈ પણ સિસ્ટમને મજબૂત બનવા માટે ખાસ કરીને દરિયાનો ભેજ જોઈએ છે. તો અહીં તમે જોઈ શકો આ સિસ્ટમ નબળી પડી ગઈ છે, છતાં પણ અફઘાનિસ્તાન છે, પાકિસ્તાન છે, જમ્મુ કાશ્મીર છે, આ વિસ્તારોની અંદર 17 અને 18 તારીખે ખાસ કરીને ભારે ભેજ આવવા મળી શકે છે, વરસાદ પડી શકે છે. પરંતુ સાથે સાથે જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો આ ભેજને કારણે ખાસ કરીને કચ્છના ઉત્તરના ભાગમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર તેની અસર છે જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો. અને તેને કારણે મિત્રો ખાસ કરીને ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. મિત્રો વરસાદનું એલર્ટ જોઈ લેવી તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો 17 તારીખે કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ ખાસ કરીને જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં નાસિકની આસપાસ વરસાદની શક્યતા છે, તો ડાંગની આસપાસ છે એ વરસાદ થોડો ઘણો જોવા મળી શકે છે. બાકી 18 તારીખે મિત્રો આ સિસ્ટમને કારણે કચ્છના ઉત્તરના ભાગની અંદર અહીંયા તમે જોઈ શકો છો કરાચી અને હૈદરાબાદની આસપાસ વરસાદની આગાહી છે, તો તેની અસરની હિસાબે ખાસ કરીને કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ રહી શકે છે.
અથવા મિત્રો ક્યાંક છાંટા છૂટી થાય તેવી શક્યતા છે. બાકી આ સિસ્ટમ છે એ ઝડપથી મિત્રો ખાસ કરીને આગળ હિમાલય તરફ જતી રહેશે. પવનની ઝડપ ખૂબ જ તેજ છે, તો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. તો 17 તારીખની આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ત્યારબાદ 18 તારીખે તમે જોઈ શકો છો થોડુંક વાદળછાયું સિસ્ટમને કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. થોડા ઘાટા વાદળા થાય, પરંતુ પવનની ખૂબ જ તેજ ઝડપને કારણે વરસાદને લઈને કોઈ આગાહી નથી, અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ 20 તારીખ છે, 21 તારીખ છે, ક્યારેક ક્યારેક મિત્રો Western disturbunce અને ખાસ કરીને ભેજ આવતો રહેશે, જેને લઈને વાતાવરણની અંદર ફેરફાર થતા રહેશે, તાપમાન છે એ વધઘટ થઈ શકે છે. અને આગામી આમ તો જોવા જઈએ તો છેક 25 તારીખ સુધી જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ નથી, વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં નથી આવી, પરંતુ પવનની ઝડપ છે ખાસ કરીને ખૂબ જ તેજ રહેવાની છે. આજથી જ મિત્રો પવનની ઝડપ છે એ ખૂબ જ વધવાની છે. ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર પવનની ઝડપ છે એ તેજ જોવા મળવાની છે. આજના 17 તારીખે જોવા જઈએ તો ખાસ કરીને પવનની ઝડપ ખૂબ જ ઓછી હોવાને કારણે 44 ડિગ્રી સુધી હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે, અહીં સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો 18 તારીખથી પવનની ઝડપ વધશે અને કચ્છની અંદર તો ખાસ કરીને જોઈ શકો છો 47 સુધી 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અમદાવાદ, મહેસાણામાં પણ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાઈ શકે છે, જે ગરમીની અંદર આગામી સમયમાં ખૂબ જ રાહત આપવાના છે. આ સિવાય તમે જોઈ શકો છો 19 તારીખે 50થી લઈને 51 કિલોમીટરની ઝડપ, જે પવનને કારણે મિત્રો વરસાદ નહીં આવે અને પરંતુ ગરમીની અંદર મોટી રાહત મળશે. આ સિવાય 20 તારીખે પણ તમે જોઈ શકો છો પવનની સરેરાશ ઝડપ છે જે 20-25 કિલોમીટર હોય એની જગ્યાએ અહીંયા 35થી 40 કિલોમીટરની ઝડપ રહેશે, એટલે કે નોર્મલ કરતાં વધારે પવનની ઝડપ છે એ ગરમીની અંદર મિત્રો ખાસ કરીને મોટી રાહત મળશે, એટલે કે ભારે ગરમી છે એ ખાસ કરીને જોવા નહીં મળે. 22 અને 23 તારીખથી જોઈ શકો છો ધીમે ધીમે પવનની ઝડપ છે એ ઘટી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે ત્યાં જ પવનની ઝડપ છે. અમદાવાદ, મહેસાણાની અંદર, વડોદરાની અંદર 19 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. તો આ દિવસ એટલે કે 24 અને 25 તારીખે એટલે કે ખાસ કરીને એપ્રિલના અંતની અંદર મિત્રો ભારે ગરમીનો રાઉન્ડ ફરી એક વખત આવે તેવી શક્યતા છે, પરંતુ આજની ગરમી છે એ ભૂક્કા કાઢી નાખશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો હળવદમાં 44 ડિગ્રી, આ સિવાય રાજકોટ, અમદાવાદ, વડોદરાની અંદર 43 ડિગ્રી, જુનાગઢ, ભાવનગર, મહેસાણાની અંદર 42 ડિગ્રી ભારે ગરમીની આગાહી છે, હીટવેવની આગાહી છે. અને ખાસ કરીને 18 તારીખથી તેજ પવન શરૂ થઈ ગયો હોવાને કારણે કચ્છની અંદર ગરમીમાંથી રાહત મળશે. સૌરાષ્ટ્રની અંદર 40 ડિગ્રી સેલ્સિયસ, પરંતુ ખાસ કરીને અમદાવાદની અંદર, વડોદરાની અંદર 42 ડિગ્રી તાપમાન રહેશે, જે ભારે ગરમીના અહીંયા સંકેત છે. 19 તારીખે 50થી લઈને 51 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો કચ્છની અંદર તો તમે જોઈ શકો છો 35 સેલ્સિયસ, સૌરાષ્ટ્રની અંદર પણ 36, 37 ડિગ્રી તાપમાન. તો ખાસ કરીને રાહતના સમાચાર ગરમીની અંદર મિત્રો મળી શકે છે. ખાસ કરીને 17 ને 18 2 દિવસ હજુ ભારે ગરમી પડે અને 20 તારીખથી મિત્રો ખાસ કરીને પશ્ચિમના દરિયાના ભેજવાળા પવનો શરૂ થઈ જતા તાપમાન છે અહીં તમે જોઈ શકો છો 34 ડિગ્રી, સૌરાષ્ટ્ર કચ્છની અંદર 34 ડિગ્રી, એટલે કે એકદમ મિત્રો ખાસ કરીને ગરમીની અંદરથી તરત જ મિત્રો રાહત મળશે. અહીં તમે જોઈ શકો છો નોર્મલ તાપમાન છે 35, 36 ડિગ્રી, અમદાવાદની અંદર પણ 37, 38 ડિગ્રી, પરંતુ ભેજ હોવાને કારણે બફારો છે એ ખાસ કરીને જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો 34, 36, 37, 22 તારીખે, 23 તારીખથી આપણે વાત કરી હતી પવનની ઝડપ ઘટવાને કારણે ધીમે ધીમે ગરમીનો પારો વધશે અને ફરી એક વખત એપ્રિલના અંત સુધીની અંદર જોવા જઈએ તો પારો ફરી એક વખત 40 ડિગ્રીને પાર જશે. અહીં તમે જોઈશું 24 તારીખે 40 ડિગ્રી અમદાવાદ, મહેસાણામાં 40, વડોદરામાં 41 ડિગ્રી તાપમાન છે. આ સિવાય તમે જોઈ શકો છો 25 તારીખે જે તાપમાન છે ખાસ કરીને અહીં તમે જોઈ શકો અમદાવાદની અંદર, વડોદરામાં 41 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે નોંધાણું છે. તો આગામી 2 દિવસ મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે ગરમી પડશે, હીટ વેવની આગાહી છે. ત્યારબાદ મિત્રો તેજ પવન અને ભેજવાળા પવનો ફૂંકાવાને કારણે ગરમીમાં રાહત મળશે, પરંતુ ફરી એક વખત એપ્રિલના અંતની અંદર ફરી એક વખત ગરમીનો ભારે રાઉન્ડ આવી શકે છે. બાકી વરસાદને લઈને મિત્રો હાલ ક્યાંય મોટી આગાહી નથી. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.